ભારતના મૌસમ વિભાગના જણાવ્યા મુજબ ભરૂચમાં હજી 4 દિવસ સુધી ભારે વરસાદ થવાની આગાહી. ભારતના મોસમ વિભાગની આગાહી મુજબ આગામી 4 દિવસ દરમિયાન ભરૂચ જિલ્લાનું હવામાન આંશિક ભેજવાળું અને મોટાભાગે આકાશ મુખ્યત્વે વાદળછાયું રહેવાની સંભાવના છે અને હળવાથી અતિભારે વરસાદ પડવાની સંભાવના છે. મહત્તમ તાપમાન 36થી 37 ડિગ્રી સેન્ટીગ્રેડ તથા લઘુત્તમ તાપમાન 26થી 27 ડિગ્રી સેન્ટીગ્રેડ તથા હવામાં ભેજનું પ્રમાણ 50થી 95% રહેવાની શક્યતા છે. પવનની ઝડપ 1થી 11 કિલોમીટર પ્રતિ કલાક તેમજ પવનની દિશા મોટેભાગે દક્ષિણ પશ્ચિમ તરફ રહેવાની શક્યતા છે. ગુજરાત રાજ્યના જિલ્લાઓમાં અલગ અલગ સ્થળોએ ભારે વરસાદની સંભાવના છે, જેમ કે નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરા નગર હવેલી. નૈઋત્યના ચોમાસાની શરૂઆત થાય તે પહેલાં જ સમગ્ર ભરૂચ જિલ્લામાં ચોમાસા જેવો માહોલ જામ્યો છે. ભરૂચ જિલ્લામાં 29 મેના વહેલી સવારથી જ કમોસમી વરસાદી ઝાપટા શરૂ થયા છે. ભરૂચમાં 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવા સાથે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસતા જિલ્લાભરમાં ચોમાસા જેવો માહોલ સર્જાયો હતો. ભરૂચ શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. ભરૂચ શહેરના શક્તિનાથ વિસ્તારમાં આવેલા સરદાર શોપિંગ સેન્ટરમાં, સેવાશ્રમ રોડ ઉપર અને ઝાડેશ્વર વિસ્તારમાં પાણી ભરાવાથી રાહદારીઓ, દુકાનદારો, નોકરિયાત વર્ગ અને વાહન ચાલકોની સમસ્યામાં વધારો થયો હતો. કામકાજનો ચાલુ દિવસ હોવાથી નોકરિયાત વર્ગને અવરજવરમાં મુશ્કેલી પડી રહી હતી. વરસાદના કારણે સમગ્ર ભરૂચ જિલ્લાનું જનજીવન પ્રભાવિત થયું હતું. ચોમાસાની શરૂઆત પહેલાં જ ભરૂચ જિલ્લામાં વરસાદી માહોલ સર્જાયો છે. વહેલી સવારે ધોધમાર વરસાદ અને ભારે પવનના કારણે મિની વાવાઝોડા જેવી સ્થિતિ સર્જાઈ હતી. હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદ પડતા લોકોને આકરી ગરમી અને બફારામાંથી રાહત મળી હતી. સતત વરસી રહેલા વરસાદથી ખેડૂતોને વ્યાપક નુકસાન થવાની આશંકા છે.